નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. સુધાબેન તેમની સિલાઈ મશીન પર બેસીને બેઠા બેઠા તેમના કાયમી ગ્રાહક તરુલતાબેનનો બ્લાઉઝ સીવતા હોય. જેમ બ્લાઉઝ ઝડપથી સીવતા હોય તેમ તેમના મગજમાં ઝડપથી જ વિચારો પણ ચાલુ હોય છે. સુધાબેન બ્લાઉઝ સીવતા સીવતા પોતાના અતીતમાં ખોવાયેલા હોય છે. તેમનો દર્દભર્યા અતીત તેમનો પીછો જ નથી છોડતો. આજે સવારે તેમની દીકરી સુનંદા તેમને કહીને ગઈ હોય છે કે મમ્મી, આજે હું ઘરે આવું ત્યારે તારે મને મારા પપ્પાનું નામ કહેવું જ પડશે, તારે મને બધી હકીકત જણાવવી જ પડશે. પણ સુધાબેન ગૂંચવાઈ ગયેલા હોય છે. તે સુનંદાને શું જણાવે તેઓ ખુદ જ જાણતા નથી કે સુનંદાના પપ્પા સુમિત અત્યારે ક્યાં છે, જીવે છે કે નહીં. ને સુમિતને તો એ સમય જ્યારે એબોર્શન કરાવ્યું ને કહીને મને એકલી છોડીને ભાગી ગયો હતો. હવે શું મારી દીકરીને અપનાવતો? સુધાબેન આ બધા વિચારોમાં ગૂંચવાયેલા હોય છે કે ઘરની ડોરબેલ વાગે છે. સુધાબેન ઘરનો દરવાજો ખોલે છે તો સામે પાડોશી અને સુધાબેનની ખાસ સહેલી એવા નીતાબેન અંદર આવે છે અને સુધાબેનને કહે છે કે સુધા, હું આજે પણ તારું એક ગ્રાહક લઈને આવી છું. દિવાળી આવી રહી છે ને, તો આજુબાજુની સોસાયટીમાં રહેતી ઘણી બહેનોના બ્લાઉઝ, ડ્રેસ સીવડાવવાના બાકી હોય છે. અત્યારે સિઝનમાં દરજી હાથમાં લેતા પણ નથી. આ તો હું મંદિર ગઈ હતી તો કોકિલાબેન મળ્યા, તેમની દીકરી અને વહુના બ્લાઉઝ સીવડાવવાના બાકી છે. હજીને હું તેમના બ્લાઉઝ પીસ અને ડ્રેસનું કાપડ મારી સાથે લઈને આવી છું. જો સુધા, ગ્રાહકે ભગવાનનું સ્વરૂપ માનીને તું આ બ્લાઉઝ અને ડ્રેસ સીવી આપી દેજે, એટલે તમને જો તારા સીવેલા કપડાં ગમશે જ એવી મને પાકી ખાતરી છે. એટલે કોકિલાબહેન હવે તને જ આપશે. સુધાબેન નીતાબેનને તો હા પાડે છે અને કહે છે કે સારું, હું કોકિલાબેનના બ્લાઉઝ અને ડ્રેસ સમયસર સીવીને આપી દઈશ. ઓકે મેડમ, નીતાબેન એવું કહેવા લાગ્યા કે હમ હા થઈને હા વાત થઈ. નીતાબેનની વાત સાંભળીને સુધાબેન ફીકું હસ્યા. ત્યારે નીતાબેન સુધાબેનને પૂછવા લાગ્યા કે સુધા, શું વાત છે? તું કેમ ઊંડા વિચારોમાં ગરકાઈ ગઈ છે? સુધાબેન બોલ્યા, કઈ નહીં નીતા, બસ એમ જ, તને એવું લાગે છે, બાકી બધું જ બરાબર છે, તું ચિંતા ના કરીશ. નીતાબેન બોલ્યા કે સુધા, મને તારી આંખો અને ચહેરો જોઈને જ ખબર પડી જાય છે, સમજી? એટલે મને ખોટું બોલીને તારી તકલીફ છુપાવવાની કોશિશ નહીં કરતી. સુધાબેન નીતાબેનની સામે પોતાનું દર્દ છુપાવી ન શક્યા. તે કહેવા લાગ્યા કે જો ને નીતા, હું શું કરું હવે? સુનંદા તેના પપ્પા વિશે મને સતત પૂછ્યા કરે છે અને હું તેને કહું જ છું કે તેના પપ્પા વિશે તું જ કહે મને. નીતાબેન સુધાબેનને કહે છે કે જો સુધા, સુનંદાને પપ્પા વિશે જાણવાનો પૂરેપૂરો હક છે. સુનંદા હવે મોટી થઈ ગઈ, તેને તારા અતીત વિશે બધું જણાવી દે. સુનંદા સમજદાર છે. કેવી રીતે એકલા હાથે સુનંદાનો ઉછેર કર્યો છે, કેટલી તકલીફોનો સામનો કર્યો છે તેને સુનંદાને ખબર જ છે.
તેના પપ્પા વિશે જાણીને પણ તને છોડીને નહીં જાય, સમજી ગઈ? આ બધી ચિંતાઓ છોડી દે, તને બધું જ સમયસર છોડી દે, સૌ સારા વાના થશે અને ઉદાસ જોઈને મને પણ નથી ગમતું. એટલામાં સુનંદા આવીને રસોડામાંથી થાળી અને વેલણ લાવીને જોર જોરથી ખખડાવવા લાગી અને કહેવા લાગી કે સાંભળો સાંભળો. નીતાબેન અને સુધાબેન સુનંદાને પૂછવા લાગ્યા કે શું થયું, કેમ આટલી ખુશ છે? સુનંદાને ખુશીથી થાળી વેલણ વગાડીને ખુશ ખબરની જાહેરાત કરતા જોઈને સુધાબેન તથા નીતાબેન પહેલા તો સુનંદાને ટેબલ પરથી નીચે ઉતારવાનું કહે છે અને પૂછે છે, એવી તો કેવી ખુશખબરી છે કે તું ટેબલ ઉપર ચડીને થાળી વેલણ વગાડીને સાંભળો સાંભળો કહી રહી છે? સુનંદા નીચે ઉતરીને સુધાબેન અને નીતાબેનને સાથે લઈને ગોળ ગોળ કુદડી ફરવા લાગી અને કહેવા લાગી કે મમ્મી અને આંટી, વાત જ એટલી ખુશી થવાની છે કે તમે બે જણા તો છો જેમની સાથે હું મારી ખુશી વહેંચવા માંગુ છું. મમ્મી, તમારે હવે બહુ મહેનત નહીં કરવી પડે. તમે મારા ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ જ મહેનત અને સંઘર્ષ કર્યું, તેનું ફળ મને ભગવાને આપી દીધું છે. બસ હવે તમારે તમારા માટે જીવવાનું છે, આરામ કરવાનો છે, ફરવાનું, લાઈફને એન્જોય કરવાની છે. સુધાબેન કહે છે કે મારા દીકરા, હવે આ ઉંમરે શું એન્જોય કરવાનું બેટા? મારી ઉંમર નથી એ બધું કરવાની, અને જો કોઈ મહાન કાર્ય નથી કર્યું, મેં મારી ફરજ બજાવી છે. પણ હવે તું કહે ખરી, કેમ આટલી બધી ખુશ છે? સુનંદા તેના પર્સમાંથી એક મીઠાઈનું બોક્સ કાઢીને તેમાંથી એક પેંડો લઈને સુધાબેન અને નીતાબેનના મોંમાં મૂકી દે છે અને કહે છે કે પહેલા મોઢું મીઠું કરી લ્યો. હા મમ્મી, સાંભળ, આજે મારી ફેવરેટ વેડમી અને કઢી ભાત જમવા બનાવજે. સાંજે આપણે બહાર ડિનર માટે જવાનું છે, તો તારે મસ્ત તૈયાર પણ થઈ જવાનું છે. હું તને પહેલાથી જ કહી દઉં છું કે સુધાબેન પેંડો ખાતા ખાતા ફરીથી કહેવા લાગ્યા કે હવે મારામાં ધીરજ નથી રહી, કહે તો ખરી કે એવી તો કેવી ખુશખબરી છે તારી પાસે? સુનંદા ફરીથી થાળી ખખડાવવા લાગી અને ખખડાવતી તેની મમ્મીના ખંભે માથું મૂકીને કહે છે કે મમ્મી, મને એક ફેશન હબમાં જોબ મળી ગઈ છે અને હા, મારી ડિઝાઇન હબના મેનેજરને ખૂબ જ ગમી ગઈ છે. મારા ડિઝાઇન કરેલા એ ડ્રેસીસનું મોડલ તારા દ્વારા રેમ્પ વોકમાં જવાનું છે અને આજે જ મારા બોસ સુમિત સરે મને એડવાન્સ ચેક પણ આપી દીધો છે. મમ્મી, આજે હું એ જ પણ કહું છું કે તારા લીધે જ મમ્મી મારી સફળતાનું શ્રેય તને જ મળે છે. મમ્મી, હું બહુ જ નસીબદાર છું કે મને તારા જેવી મમ્મી મળી છે. સુનંદા સુધાબેનને ભેટી પડી. સુધાબેનની આંખોમાં હરખના આંસુ આવી ગયા. નીતાબેન સુનંદાને અભિનંદન આપે છે. સુધાબેનની નીતાબેનને કહે છે કે મારી દીકરીને આટલી મોટી પોસ્ટ પર જોબ મળવાની ખુશીમાં તું પણ અહીં જમીને જજે. સુધાબેન અને સુનંદાના ઘણા આગ્રહ પછી નીતાબેન રોકાઈ ગયા. સુધાબેન રસોડામાં રસોઈ બનાવવા જાય, નીતાબેનને પણ સુધાબેનની મદદ કરવા જાય છે. સુધાબેન વેઠમી માટે કુકરમાં દાળ બાફવા મૂકીને કઢીના મસાલાની તૈયારી કરતા કરતા પાછા વિચારોમાં અટવાઈ જાય છે.
અને સુધાબેનને વિચારોમાં જોઈને નીતાબેન સુધાબેનને પૂછે છે કે સુધા હવે ફરીથી કયા વિચારોમાં ખોવાઈ ગઈ છે? પાછી સુધાબેન નીતાબેનને કહે છે કે નીતા, તે સુનંદાને કહેતા સાંભળ્યું હતું કે તેના બોસનું નામ સુમિત સર છે. નીતા, ક્યાંક આ એ જ સુમિત તો નથી ને જેને ક્યારેક મેં મારા કરતા પણ વધારે તેને પ્રેમ કર્યો હતો, મારી આખી જીત જેને સમર્પિત કરી દીધી હતી, જેના થકી સુનંદા જેવી દીકરી મને મળી, ક્યાંક સુનંદાના સુમિત સર એ જ તો નહીં હોય ને? નીતાબેન કહેવા લાગ્યા કે સુધા, આ તારો વહેમ પણ હોઈ શકે છે ને, દુનિયામાં એક જ સુમિત તો ન હોય ને સુધા, આવા તો હજારો સુમિત હશે, ફક્ત સુનંદાનું છે એ છટકેલા બાપ જ ના હોય, સમજી? એટલે આટલી ખુશીના સમયે તું દગાબાજને યાદ કરીને દુખી ના સમજી. બધું છોડ અને વેટમીના ફટાફટ બનાવીને આપણે જમીને બધું કામ નિપટાવી લઈએ, પછી એઠોર બાપના દર્શન કરી આવીએ. વળતા સુનંદાને મળેલી આ સફળતાની પાર્ટીમાં મારા તરફથી સુધાબેન અને નીતાબેન પાર્ટી મારા તરફથી નહીં મારા તરફથી બહેસ કરતા હોય છે. ત્યારે સુનંદા આવે છે અને કહે છે કે અરે તમે બંને લડાઈ નહીં કરો, તમે અત્યારે તમારા હાથે બનાવીને મને જમાડી દો, એ પાર્ટી તમારા બંને તરફથી જ છે ને. જ્યારે નીતાબેન કહે છે કે જો સુધા, સુનંદા તારી એકલીની દીકરી નથી, સમજીને? સુનંદાને ફક્ત માનવા ખાતર જ દીકરી નથી માનતી, સમજી? હું સુનંદાને મારી દીકરી કરતા પણ વિશેષ માનું છું. ભલે તેને જન્મ નથી આપ્યો, પણ મારું તેના પ્રત્યે જે પણ વાત્સલ્ય છે એ તે પણ મા કરતા પણ ઓછું નહીં હોય. એટલે જ મારી સોનુના આ ખુશીની પાર્ટીમાં તો હું હશ જ. સાંજે સમજી ગઈ? બીજી મારે કોઈ વાતો સાંભળવાની નથી. નીતાબેનને સુનંદા પ્રત્યેની નિસ્વાર્થ પ્રેમ જોઈને સુધાબેન કહે છે કે સારું, બસ સાંજની પાર્ટી તું જ આપજે. હવે ખુશને? બપોરે બધા લંચ કરવા બેસે છે અને સુનંદાનો ફોન રણકી ઉઠ્યો. સુનંદા ફોન ઉપાડીને તેના સર સાથે વાત કરે છે. સુનંદા જ્યારે તેના ઘરે બનેલી વેઠમીની વાત કરે છે ત્યારે સુનંદાના સુમિત સર કહે છે કે અરે વાહ, પૂરણપોળી તો મારી ઓલ ટાઈમ મોસ્ટ ફેવરિટ છે, તો મારે ખાવા આવવું જ પડશે. સુનંદા ખુશ થઈને કહે છે કે હા હા સુમિત સર, તમે તમારે બેઝિઝક આવી જાજો, મારી મમ્મી વેઠમી બહુ સરસ બનાવે છે, એકવાર તમે મમ્મીના હાથની વેઠમી ખાઓ ને તો આંગળા ચાટતા થઈ જશો, તેની ગેરંટી લઉં છું. સુનંદા ફોનમાં વાત કરતી હોય છે ત્યારે સુધાબેન સુનંદાને પૂછવા લાગ્યા કે બેટા, જમવાનું ઠંડુ થવા આવ્યું છે, પહેલા આવીને આ જમવાનું પૂરું કરવા આવી જા, અમે તારી રાહ જોઈ રહ્યા છીએ. ફોનમાં સામે હોય તેને કહી દે કે પછી વાત કરીશ, અને હા, આપણે બહાર જઈને ના આવીએ ત્યાં સુધી ફોન પણ નહીં કરે. સુનંદાને સુમિત સર કહેવા લાગ્યા કે અરે સુનંદા, તારા મમ્મીનો આકાર સ્વભાવના લાગે છે, જો તને કેવી ધમકાવી નાખી, મને પણ ફોન કરવાની ચેતવણી પણ આપી દીધી ને. કંઈ પણ તારા મમ્મીને કહેજે કે મારી ઉપર 68 વર્ષ છે અને તું મારી દીકરી સમાન છે. જો મારી દીકરી હોત તો તારા જેટલી જ હોત. એટલે એમને કહે છે કે મારા તરફથી નિશ્ચિત. સુનંદા ફોન મૂકીને અંદર આવે છે અને જમવા બેસી જાય છે અને કહે છે કે શું મમ્મી, તું પણ મને જે કહ્યું હતું તે મારા સુમિત સર સાંભળી ગયા અને તેમને ખોટું લાગી ગયું હશે તો? સુધાબેન કહે છે કે એમને ખોટું શું લાગે, અને મેં તો તને કહ્યું જે હતું તે મને એક મારા માતા તરીકે તારી ચિંતા હોય એ તો તું અત્યારે નહીં સમજે, મારી જેમ એક સંતાનની માતા બનીશ ત્યારે જ સમજાશે. એ બધું છોડ, આપણે જલ્દી કામકાજ નિપટાવીને પછી બાપ્પાના દર્શન પણ કરી આવીએ. પછી સુધાબેન અને નીતાબેન મળીને બધું જ કામકાજ પૂર્ણ કરીને તૈયાર થઈ જાય છે અને પછી બધા એક રિક્ષા ભાડે કરીને એઠોર ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે જાય છે. અને પછી આ બાજુ સુમિત એકલો બેઠો બેઠો વિચારમાં ખોવાઈ ગયો હોય ત્યારે સુમિતના મમ્મી સાવિત્રીદે આવીને સુમિતને કહે છે કે બેટા સુમિત, શું વિચારે અટવાણો છે? કોઈ સમસ્યા છે? તને કઈ મૂંઝવણ છે? અરે ના મમ્મી, એવી કોઈ જ વાત નથી. આ તો એમ જ મારી કંપનીમાં એક ન્યૂ એમ્પ્લોય આવી છે, ખબર નહીં તેને જોઈને મને મળ્યા પછી મને તેના માટે એક અજીબ લાગણી અને હેત ઉભરાઈ આવ્યું છે, જાણે કે તે મારી દીકરી ના હોય એવી લાગણી થઈ રહી છે મને. સાવિત્રી દેવી કહેવા લાગ્યા કે હા સુમિત, ઘણીવાર એવું થતું હોય છે કે અમુક વ્યક્તિને મળીએ એટલે એવું લાગે છે જાણે કે આ વ્યક્તિ સાથે આપણે કોઈ ખાસ સંબંધ હોય, જાણે તે વ્યક્તિ આપણી જ છે. અરે તને આજ સવારની જ વાત કરું, તને તો હું મંદિરમાં દર્શન કરવા ગઈ હતી ને તો ખબર છે મારા પગમાં કેટલી તકલીફ છે. અચાનક નસ પકડાઈ ગઈ અને મારાથી તો ચલાઈ જ ના હતું. ગાડીમાં ઉતર્યા પછી મંદિરમાં જતા પહેલા જ ત્યાં રોડ વચ્ચે ઊભી રહી ગઈ. મારો પગ એટલો જકડાઈ ગયો કે એમાં એક છોકરી આવી અને તેણે મને પકડીને લઈ ગઈ અને મંદિરમાં ભગવાનના દર્શન કરાવ્યા. અને મને એ છોકરી એટલી ગમી ગઈ જાણે કે મારો તેની સાથે કોઈ જ નાતો હોય. ભગાડી નહીં જાઉં. ચાલ બેટા, ફોન મૂકું છું, જા જમી લે, તારા મમ્મી રાહ જોવે છે. સાવિત્રી દેવી સુમિતને કહે છે કે સુમિત, તારી માસી આપણને કપારની તેડાવે છે, મને તો એવું પણ સંભળાવે છે, તો પણ તમે મોટા માણસો એક ગરીબના ઝૂંપડીમાં થોડા આવવાના છો. એટલે આજે તો શનિવાર અને શનિ રવિ તો કાંઈ જ કામ ના હોય. ચાલ ને આપણે આ 2 દિવસ જઈ આવીએ, સાથે સાથે એઠોર બાપાના દર્શન પણ કરી આવીશું અને એક નાની એવી પિકનિક પણ થઈ જશે. પહેલા તો સુમિત થોડીક આનાકાની કર્યા પછી માની ગયો, પણ તેને પહેલા કહી દીધું કે સીધા એઠોર જ જશું અને માસીને ત્યાં બીડાવી લેશું. સાવિત્રી દેવી માની જાય છે અને તેમની બહેનને જણાવી દે છે કે સુમિત અને સાવિત્રી દેવી અમદાવાદથી નીકળી પડે છે. આ બાજુ સુધાબેન અને બપ્પાના દર્શનેથી નીકળતા જ હોય છે કે અચાનક સુધાબેનના કોઈ આવી જાય એટલે બધી એઠોર જવાનું બંધ રાખે છે. આ થોડી વાર કોઈની આપ સ્વાગત અને વાતો કરે એઠોર જવાનું બંધ રહેતા સુનંદા દુખી થઈ જાય છે. તેને દુખી જોઈને કોઈ પૂછે કે બેટા તું કેમ ઉદાસ લાગે છે, આવીને તને ના ગમ્યું? સુનંદા કહે છે કે ના ફઈ, એવું કંઈ જ નથી, તમે આવો એમાં શું રાજી જોઈને.
તમે છો પણ જેમણે મારી મમ્મીને સપોર્ટ કર્યો અને અમારી સાથે સંબંધ રાખ્યો છે, તો તમે આવો ત્યારે જ ખૂબ જ ખુશી થાય છે. પણ તમે આવ્યા એટલે મમ્મી એઠોર જવાનું બંધ રાખ્યું એટલે થોડી ઉદાસ છું. રમાફઈ બોલ્યા કે લે, આટલી જ વાતમાં તું ઉદાસ થઈ ગઈ? એમ પણ થોડું એઠોર જવાનું બંધ થાય. હું હમણાં જ સુધાને કહું છું. રમાફઈ આટલું કહીને સુધાબેનને બોલાવે છે અને કહે છે કે સુધા, એઠોર તો મારે પણ બપ્પાના દર્શન છે. ઘણા સમયથી બપ્પાના દર્શન કરવાની ઈચ્છા છે. માં તો તમે જવાનું બંધ કેમ કર્યું? ચાલો આપણે એક ટેક્સી જ કરીને જતા રહીએ. એઠોર ક્યાં દૂર છે? આપણે ઉમિયાધામના દર્શન પણ કરી લેશું અને આવી જશું. ફોઈની વાત માનીને બધા જ એક ટેક્સી કરીને એઠોર જવા ઉપડી ગયા. બધા બાપાના દર્શન કરીને ધન્ય થઈ ગયા. થોડી વારમાં ત્યાં બાપાના ભજન કરીને સુધાબેન કહે છે કે હવે આપણે નીકળીએ, ત્યાં ઓરછા ઉમિયાધામમાં જવાનું છે, પછી ઘરે ક્યારે પહોંચીશું? મારે સિલાઈનું કામ પણ છે. નીતાબેન અને સુનંદા કહેવા લાગ્યા કે એ બધી ચિંતાઓ બહાર આવ્યા પછી એને ન કરવાની હોય. એટલામાં સુધાની નજર સાવિત્રી દેવી ઉપર પડી અને સુધાના ધબકારા વધી ગયા. સુધાબેન સાવિત્રી દેવીને જોવે છે અને તેમના ધબકારા વધી ગયા. તેઓ થોડીવાર શાંત બેસીને મેડિટેશન કરે છે. તેઓ આંખો બંધ કરીને ઓમના ઉચ્ચારણ કરે છે અને બધું જ ઈશ્વર પર છોડીને, ચિંતા છોડીને તેમની દીકરીની અને બધાની ખુશીમાં ખુશ રહેવાનો પ્રયત્ન કરે છે. સાવિત્રી દેવી તેમનો મોબાઈલ ભૂલી ગયા હોય એટલે સુમિતને કહે છે કે સુમિત, હું મારો મોબાઈલ તો મંદિરમાં જ ભૂલી ગઈ છું. તું અહીં ગાડીમાં બેસીને મારી રાહ જો, હું હમણાં જ મોબાઈલ લઈને આવું. આટલું કહીને સાવિત્રી દેવી ગાડીમાં ઉતરીને મંદિરની તરફ આવવા લાગ્યા. સાવિત્રી દેવી વિચારે છે કે મેં સુધાને અહીં જોઈ, આ મારો વહેમ તો નથી ને? એની ખાતરી તો કરવી જ પડશે મારે કે એ સ્ત્રી. સાવિત્રી દેવી વિચારોમાં ને વિચારોમાં જતા હોય અને સુનંદાથી ટકરાઈ જાય છે. સુનંદા સાવિત્રી દેવીને સંભાળે છે. તેમને જોઈને પૂછવા લાગી કે અરે ઘણી તમ અહીં? સાવિત્રી દેવી પણ સુનંદાને જોઈને આશ્ચર્યમાં પડી ગયા અને ખુશ થઈને કહેવા લાગ્યા કે હા, હું મારા દીકરાની સાથે માતાજીના દર્શન કરવા માટે આવી હતી અને તું પણ અહીં છો? સુનંદા કહેવા લાગી કે દાદી, તમારા આશીર્વાદથી મને બહુ જ સારી જોબ મળી ગઈ છે એટલે હું મારા પરિવાર સાથે અહીં દર્શનમાં આવી છું. સાવિત્રી દેવી ખુશ થયા અને સુનંદાને આશીર્વાદ આપ્યા. સુધાબેન મંદિરમાં બેઠેલા ગરીબોને ઓઢવા માટે ગરમ ધાબળા આપે છે અને નીતાબેનને કહે છે કે આ સુનંદાને બોલાવને, ક્યાં હોય તો તે પણ ગરીબોને તેના હાથે દાન કરે. નીતાબેનને સુનંદાને બોલાવે છે એટલે સુનંદા સાવિત્રી દેવીથી બાય કહીને અંદર જતી રહી છે. સાવિત્રી દેવી પણ ધીમે ધીમે અંદર આવ્યા અને સુધાબહેનને શોધવા લાગ્યા. સાવિત્રી દેવી વિચારોમાં ને વિચારોમાં મંદિરની પાછળ આવી ગયા હતા. સુધાબેન ત્યાં પાછળના ભાગે કોઈ પણ ગરીબ ગુરુશક બેઠું થઈને હતું એવું વિચારીને તેઓ પણ પાછળ આવીને કોઈ ગરીબ રહી ગયું હોય તો તેમને ધાબળા લાગ્યા.
સુધાબેન કોઈથી ટકરાઈ જાય છે અને ધાબળા દેવીના પગને નીચે પડી ગયા. સુધાબેનને બધા છે ને સાવિત્રી દેવીને એવું લાગે છે કે આ મને આશીર્વાદ માંગે છે, એટલે સાવિત્રી દેવી ખુશ રહેવાના આશીર્વાદ આપે છે. સુધાબેન ઊભા થઈને સાવિત્રી દેવી સામે જુએ છે તો સાવિત્રી દેવી સુધાબેનની નજર એક શ્રાપ છે. સાવિત્રી દેવી સુધાબેનને જોઈને અચંબિત થઈ ગયા. સુધી, તું અહીં? તો તું જીવે છે? તે આત્મહત્યા નહોતી કરી? સુધાબેન કંઈ કહેતા નથી અને ચૂપચાપ ચાલ્યા ગયા. સાવિત્રી દેવી સુધાને કહે છે કે સુધા, મારી વાત તો સાંભળ, કંઈક જવાબ તો આપતી જા. પણ સુધાબેન પાછળ જોયા વગર નીકળી ગયા. સાવિત્રી દેવીને આવતા ઘણીવાર લાગી એટલે સુમિત અને સાવિત્રી બોલવા માટે આવ્યો. સુમિત સાવિત્રી દેવીને શોધતો શોધતો મંદિરની પાછળ આવીને કહે છે કે મમ્મી, તું અહીં શું કરે છે? ક્યારની આવી છે? અને હા, તારો મોબાઈલ મળ્યો હોય તો ચાલ જલ્દી, આપણને મોડું થાય છે જવામાં. સુધાબેન નીતાબેનને કહે છે કે નીતા, મારી તબિયત અચાનક બગડી રહી છે, મને ચક્કર પણ આવી રહ્યા છે, તો ફોઈ અને સુનંદાને કહીને આપણે ઘરે જતા રહીએ પ્લીઝ. નીતાબેન સુધાબેનને પૂર્ણ કહે છે, કેમ અચાનક શું થયું તને? હમણાં સુધી તો તું અહીં આવીને કેટલી ખુશખુશાલ હતી અને એકદમ તબિયત કેમ બગડી ગઈ? સુધાબેન કેવી બ્રિજ હતા. નીતાએ બધી જ પછી વાત કરી અને ગાડીમાં બેસીને સહુ જોતા રહ્યા. સુનંદાને લઈને આવ જલ્દી. સાવિત્રી દેવી કંઈક બાબત નથી અને સુમિતની સાથે ગુપચાપ ચાલ્યા ગયા. સુધાબેન તેમની બાજુમાં જવા લાગ્યા. સુધાબેન તેમની ગાડીમાં બેસી ગયા. નીતાબેન ફોઈ અને સુનંદાને લઈને આવી ગયા. સુનંદા અને સુધાબેન પૂરવા લાગી કે મામી, તબિયત વધારે બગડી હોય તો આપણે હોસ્પિટલ જઈએ. તારી આ એક આદત મને નથી ગમતી, તો સમયસર દવા કેમ નથી લેતી મમ્મી? આ બધી વાત રમા ફોઈ અને કહે છે અને સુનંદા, હવે એ બધું તો પછી કહે છે, અત્યારે સુધાની તબિયત વિચાર કરીને ચાલો જલ્દી ઘરે પહોંચી જઈએ. સુનંદા, હું હવે ઘરે જઈને દવા લઈ લઈશ અને આરામ કરીશ એટલે સારું થઈ જશે, ચાલો હવે જલ્દી નીકળીએ. સુનંદાના ગાડીમાં બેસતા જ ડ્રાઈવર ગાડી ઉપાડે છે અને વચ્ચે હોટલ આવે છે ત્યારે સુધાબેન અમને કહે છે કે બધા ડિનર કરી લ્યો, હું અહીં ગાડીમાં જ આરામ કરું છું. અને સુધા કહેવા લાગી કે ના મમ્મી, તારી તબિયત સારી નથી એટલે પરે જઈને હું બહારથી જ ઓર્ડર કરી દઈશ, મારા ઊભા નથી રહેવું, ડિનર પણ નથી કરવું. સુધાબેન કહે છે કે મને હવે થોડું થોડું સારું લાગે છે એટલે ચાલો ડિનર કરી જ લઈએ. આટલું કહીને સુધાબેન ગાડીમાંથી ઉતરી ગયા અને રેસ્ટોરન્ટમાં જવા આરામથી સુધાબેનની પાછળ પાછળ બધા જ દોરવાઈ ગયા. સુમિત પણ અંદર રેસ્ટોરન્ટમાં સાવિત્રી દેવી સાથે ડિનર કરતો હોય છે. સુધાબેન બધાની સાથે ડિનર ચેર પર બેસી જાય છે અને સુનંદા બધાને જ પૂછીને ઓર્ડર આપી દે છે. સુધાબેન જમતા તેમની સામેની સાઈડમાં સાવિત્રી દેવી અને સુમિતને ડિનર કરતા જોઈને સુધાબેન મોટું મોટું બાઈને કહેવા લાગ્યા કે તમે જલ્દી ડિનર પતાવીને આવો, હું ગાડીમાં છું. સુધાબેન ગયા અને નજર ફટાફટ ભાગી ગયા. ગાડીમાં બેસી ગયા અને સુનંદા નીતાબેનને કહે છે કે માસી, મમ્મીનું વર્તન કેમ અચાનક જ બદલાઈ ગયું? નીતાબેન કહેવા લાગ્યા કે સુધા આવી જ છે, તે બહાર જાય એટલે તેને એક જાતનો ખોભિયો છે, તું ચિંતા ના કર, ઘરે જઈ એટલે બરાબર થઈ જશે. ચાલો, મારું તો જમવાનું પૂરું થઈ ગયું છે, સુધા પાસે જાઉં છું અને ફોઈ આવી જાઉં. નીતાબેનને કહીને સુધાબેન પાસે ગયા એટલે સુધાબેન ઊંઘી જવાનો ડોળ કરવા લાગ્યા. સુધાબેનના મનમાં એક ડર ફરી ગયો હતો કે સુમિત દેતીને ખબર પડી ગઈ તો આ સાંભળીને સુમિતની ટીકરો છે તેઓ સુનંદાને મારી પાસેથી ઝૂંટવી લેશે. સુનંદા વિચારોમાં ગરકાઈ ગઈ અને જાય છે અને અચાનક આ વિચારીને, ના, હું મારી સુનંદાને નહીં જવા દઉં. મારી દીકરી છે, ફક્ત મારી જ છે. આ અધિકાર એનો નથી. મેં એને એકલા હાથે જ ઉછેર કર્યો છે. તમે મારી ઉચકીને મારાથી દૂર કેવી રીતે કરી શકો? સુધાબેનને આવી રીતે ઓછતા જોઈને કોઈ ગભરાઈને કહેવા લાગ્યું કે શું થયું, સુધા કેમ ખોલી રહી છે? સુધાબેન રમ્યા જોઈને વળગીને જોર જોરથી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે ફોઈ, કંઈક કરો, તમે મારી દીકરીને લઈ આવો. ફોઈ, તારી દીકરીને કોઈ નહીં લઈ જાય, આપને સુધાને કોઈ નહીં લઈ જાય. બેટા, એ વહેમ કરતું નહીં, મનમાંથી કાઢી નાખ. સુધાબેનની હાલત વધારે બગડી ગઈ એટલે જ આ જોઈને સુનંદાને ફોન કરે છે અને સુનંદા મિટિંગમાં વ્યસ્ત હોય એટલે ફોન ઉપાડતી નથી. વારંવાર ફોન કરવા છતાં સુનંદા ફોન નથી ઉપાડતી. આ ફોઈ નીતાબેનને ફોન કરીને તેમને ઘરે બોલાવે છે. નીતાબેન તરત જ સુધાબેનના ઘરે આવવા નીકળી જાય છે. નીતાબેન જ્યારે સુધાબેનના ઘરે આવ્યા અને પૂછ્યું કે શું થયું છે સુધા, શું થયું, કેમ થયું, તારું વર્તન આવું બદલાઈ કેમ ગયું છે? સુધાબેન નીતાબેનના પ્રશ્ન સાંભળીને નીતાબેન જોર જોરથી ભેટી પડ્યા અને ફરીથી જોર જોરથી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે નીતા, એ લોકો ફરીથી મારી ઝીણીને વેરાન કરવા આવ્યા છે. સાવિત્રી દેવી હવે મારી જિંદગીનો એકમાત્ર સહારો, મારી જિંદગી જેના લીધે હું જીવી રહી છું, એવી મારી લાડકી, મારા કાળજાના કટકાને, મારી સુનંદાને મારી પાસેથી છીનવી લેવાના છે. સાવિત્રી દેવી એમને ક્યાં ખબર છે કે સુધા જીવતી છે કે એવી તો મરી ગઈ મેલી જો એ જ માનતા હશે. રમાફોઈનો આ પ્રશ્ન સાંભળીને નીતાબેન પૂછે છે કે દયા, સુધા, રમાફોઈ સાચું તો કહે છે? સુધાબેન કહે છે કે કેમ આપણે વિઝા થયા હતા ત્યાં મને સાવિત્રી દેવી મળ્યા, તેમણે મારી પાસે વાત કરવાનો પ્રયત્ન પણ કર્યો, પણ બે તેમની સાથે કોઈ જ વાત ન કરી, તેમના કોઈ સવાલનો જવાબ જ નહીં આપ્યો. મેં તેમને રેસ્ટોરન્ટમાં સુમિત સાથે જોયા છે, ત્યારથી જ મને લાગી રહ્યું છે કે નીતા, એ સાવિત્રી દેવી હવે ફરી એકવાર મારી પાસેથી મારું બધું જ ઝૂંટવી લેવા આવ્યા છે. એનાથી મને ડર લાગવા લાગ્યો છે. સુનંદાની મીટિંગ પૂરી થતાં જ સુનંદા તેનો ફોન ચેક કરે છે. એમાં રમાફોઈના આટલા બધા મિસ કોલ જોઈને સુનંદા રમાફોઈને ફોન કરે છે અને સુમિત સરની રજા પણ લઈ લે છે. નક્કી મમ્મીની તબિયત ફરીથી બગડી લાગે છે, તો જ રમાફોઈએ આટલા બધા ફોન કર્યા હશે. સુનંદા સુમિત સરની કેબિનમાં જાય છે અને રજા આપવા માટે કહે છે. સુમિત સર સુનંદાને કહે છે કે તું આજે તારું સ્કૂટી તો લાવી નથી, તો કેવી રીતે ઘરે જવાની છે? સુનંદા કહે છે કે સર, હું તો રોજ કારમાં જ અપડાઉન કરું છું, હું આ વ્હીકલ લઈને નથી આવું, તમે બધી જ ચિંતા છોડો. એ મારું સુમિત સર કહે છે કે ના, આજે તને મારી ડ્રાઈવર મૂકી જશે, તારી મમ્મીની તબિયત બરાબર નથી ને, જલ્દીથી પહોંચવું જોઈએ. આ સુનંદા જોઈને ચોંકી જાય છે અને માની પણ જાય છે. સુમિત સર તેમના ડ્રાઈવર રઘુને બોલાવે છે અને કહે છે કે સુનંદાની મેડમ તેમને ઘરે છોડીને આવી જા. રઘુ સર કહીને સૂર્યાસ્ત કહે છે, ચાલો પ્રેમ, ગાડીમાં બેસી જા. સુનંદા સુમિત સરનો આભાર માનીને રઘુ સાથે તેના ઘરે જાય છે અને ઘરે પગ મૂકતાની સાથે જ કહે છે કે મમ્મી, મમ્મી, તને શું થયું છે? ચાલ આપણે હમણાં ને હમણાં જ હોસ્પિટલમાં જઈ આવીએ. ત્યારે આ જોઈને નીતાબેન સુનંદાને કહે છે કે અમે ડોક્ટરને બોલાવીને આવ્યા છીએ, હવે સુધાને સારું છે, આરામ કરવા દે, હમણાં ચિત્રા જેવી થઈ જશે. સુનંદા પૂછવા લાગી કે કેમ? રમાફોઈ સુનંદાને કહે છે કે જો સુનવા, તું હવે મોટી થઈ ગઈ છે એટલે સુધાને તારા લગ્નની ચિંતા છે, તારે પણ સમજીને સુધાની ચિંતા હળવી કરવી જોઈએ. તને જોબ પણ મળી ગઈ હવે, એટલે હવે તું લગ્ન માટે હા પાડી. સુનંદા કહે છે કે શું ફઈ, તમે પણ મમ્મીની જેવી જ વાત ચાલુ કરી, ત્યાં મારા લગ્નની વાત ક્યાં આવી? સુધાબેનની આ વાત સાંભળીને કહેવા લાગી, ફઈ સાચું છે. સુનંદા તો ફોઈ તારું માથું જોઈને આવ્યા છે, છોકરા પણ સંધવી છે, ઘર પરિવાર પણ સારો છે, ફોઈના ઓળખીના પણ છે, એકવાર જોઈ લે, પસંદ આવશે તો જ હા કહેશું. સુનંદા કહે છે કે જો મમ્મી, મને ફોઈ મારી જગ્યા હરણ કરવા માંગે છે, તે માટે ખૂબ જ સંઘર્ષ કર્યો છે, એક હાથે બાપે ઉછેર કર્યો છે, મારું ઉજ્જવળ ભવિષ્ય માટે તે મહેનત કરી છે, એટલે હવે મારી ફરજ બને છે કે હું સંભાળું સમજું, એટલે હમણાં 5 વર્ષની નહીં જો જય કરીશ તો મારી એક શરત પણ છે, હું પણ અમારી સાથે જ રહીશ. સુધાબેન સુનંદાને કહેવા લાગ્યા કે સુનો, આ શું બોલે છે તું? જોને, આવી શરત ના લગાવાય, છોકરાની કરતી નહીં, અને આ મેં ફોઈની દ્વારા કહેવડાવી છે, એટલે આ રવિવારે તને છોકરાવાળા જોવા આવવાના છે. મારું શરીર હવે સાજું નથી રહેતું, જીવનનો કોઈ અર્થ જ નથી, સવારે થાય તેની તારા હાથ પીળા કરાવી દઉં, મને કોઈ જ ચિંતા નથી, મને કંઈ થાય તો પણ મૂંઝવણ ના થાય, મારી કોઈ જવાબદારી અધૂરી છોડવા નથી માંગતી. ફોઈની વાત આટલું માની લે મારા દીકરા, જો તને એ ચાલની પણ છૂટ છે, તેને જો કોઈ છોકરો ગમતો હોય તો મને કહી દેજે, એકવાર તું છોકરાને જો. સુમિત સાંજે ઘરે આવે છે ત્યારે સાવિત્રી દેવી બહાર ચક્કર લગાવતી રહી હોય છે. સુમિતને જોઈને સાવિત્રી દેવી અંદર આવીને અકળાઈ રહે કહેવા લાગી કે સુમિત, હું તને સવારની વાત કરવાની કોશિશ કરી રહી છું, મારી કોઈ વાત સાંભળતો જ નથી. સુમિત કહે છે કે મમ્મી, હવે શું છે? તારા જેટલી વાત કરવી હોય એટલી જ કર, સાંભળું છું. બોલ. સાવિત્રી દેવી સુમિત પાસે બેસીને કહે છે કે સુમિત, સુધા જીવે છે. સુમિત સુધાનું નામ સાંભળીને ઊભી થઈને કહે છે કે શું? તો મિત્રો, આજની વાર્તા અહીં જ અધૂરી છોડીએ છીએ. તો આગળનો ભાગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા હૃદયને જરા પણ સ્પર્શી ગઈ હોય તો તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.